દાંતીવાડાના જાત ગામે આત્મા યોજના દાંતીવાડા તાલુકાના બ્લોક ટેકનોલોજી મેનેજર હિતેશભાઈ નિર્મલના અધ્યક્ષ સ્થાને તાલીમ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. તાલીમ કાર્યશાળામાં ઉપસ્થિત યશભાઈ પઢિયાર, પ્રતિકભાઈ પટેલ દ્વારા મીટિંગમાં આવેલા ખેડૂત ભાઈઓને પ્રાકૃતિક ખેતીની વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ ઉપયોગ કરી કેન્સર, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવા નવા નવા રોગોને નોતર્યા છે. જેથી હવે આ રાસાયણિકથી મુક્ત થઈને સૌ ખેડૂતોએ નવા ઝેરમુક્ત ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું આહવાન કર્યું હતું. પ્રાકૃતિક ખેતી કરી અને કોઈપણ જાતના વધારાના ખર્ચ વગર ખેડૂતોને ખેત પેદાશોની નીપજ આપે છે, તેમજ ગાય આધારિત ખેતી કરવાનું આહવાન કર્યું હતું. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના નિવૃત્ત સંશોધન વૈજ્ઞાનિક એનવી પટેલ દ્વારા ખેડૂતોને બટાકાના પાકની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે માહિતી આપી અને ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન પણ કરવામાં આવ્યું હતું. કાર્યશાળા મિટિંગમાં દાંતીવાડા તાલુકાના પ્રાકૃતિક ખેતી કન્વીર ભરતભાઈ રાજગોર, દાંતીવાડા તાલુકા એસડીએમ બ્રિજેશભાઈ જોશી તેમજ ખેડૂત મિત્રો કોરોનાની ગાઈડલાઈન મુજબ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રકાશભાઈ ત્રિવેદી, દાંતીવાડા.